Welcome to PRAPTI'S KITCHEN. આજે હું તમારી સાથે એકદમ અનોખી ભીંડાની ચટણીની રેસિપી શેર કરવા આવી છું. તો આ ભીંડાની ચટણી બનાવવા માટે મેં અહીં 100 ગ્રામ જેટલા ભીંડા લઈ લીધા છે. તેના આપણે આ રીતે મોટી મોટી સાઇઝના ટુકડા કરી લઈશું. વધુ પડતા મોટા પણ નહીં અને વધુ પડતા નાના પણ નહીં, એ રીતના મીડિયમ સાઇઝના આપણે ટુકડા કરી લઈએ. તો આ રીતે આપણે બધા ભીંડાને સમારી લઈશું. જોઈ શકો છો, આપણે આવડી સાઇઝના ટુકડા કરવાના છે. તો આ ભીંડાની ચટણી કર્ણાટકમાં વધુ ખાવામાં આવે છે અને ત્યાંના લોકો આ ભીંડાની ચટણીને પચડી કહે છે. તો આજે આપણે સેમ એ જ રીતથી બનાવીશું. એકદમ સરસ અને એકદમ અનોખી રીતે બનાવવામાં આવે છે આ ચટણી. તમે ક્યારેય ઇમેજિન પણ નહીં કરી હોય કે ભીંડાની ચટણી, હા, ભીંડાની ચટણી પણ બનાવવામાં આવે છે. તો તેના માટે આપણે પહેલાં તો અહીં ભીંડાને સમારી લઈએ. તમે ચટણીની ક્વોન્ટિટી અનુસાર ભીંડાની ક્વોન્ટિટી એડજસ્ટ કરી શકો છો. તો અહીં ચટણી બનાવવા માટે આપણે 100 ગ્રામ જેટલા ભીંડાને આ રીતે સમારી લીધા. હવે આ ચટણીમાં વઘાર કરવાનો છે. તો તેના માટે એક પેનમાં આપણે ઓલિવ ઓઇલ 2 ચમચી જેટલું એડ કરીશું. આ ચટણી મસ્ટર્ડ ઓઇલમાં બનાવવામાં આવે છે. જો એ ઓઇલ અવેલેબલ હોય તો તમે તેમાં બનાવી શકો છો, પણ હું અત્યારે આ ચટણીને વધુ હેલ્ધી બનાવવા માટે ઓલિવ ઓઇલનો ઉપયોગ કરી રહી છું. ત્યારબાદ આપણે તેમાં 1.5 ચમચી જેટલું જીરુંનો વઘાર કરીશું. ત્યારબાદ અહીં અડધી ચમચી જેટલી મેથી છે, જે સૂકી મેથી આવે છે તે. ત્યારબાદ 1 ચમચી રાઈ છે. આ બધી વસ્તુનો વઘાર થઈ ગયા બાદ આપણે લાસ્ટમાં તેમાં 2 ચમચી જેટલા ધાણા નાખીશું. તો જે સૂકા ધાણા આવે છે તે 2 મોટી ચમચી જેટલા લેવાના છે. હવે ગેસની મીડિયમ ફ્લેમ પર આ બધી સામગ્રીને આપણે તેલમાં સોતે કરવાની છે. રાઈ જીરું ફૂટવા લાગે ત્યાં સુધી આપણે આ બધી વસ્તુને સોતે કરી લઈશું. તો તમે અહીં જો ઓલિવ ઓઇલ અવેલેબલ ના હોય તો ઘરમાં જે કોઈ પણ યુઝ કરતા હોય તેલ ખાવા માટે તે તેલ લઈ શકો છો. ત્યાં કર્ણાટકમાં મસ્ટર્ડ ઓઇલમાં બનાવવામાં આવે છે. તો અહીં જોઈ શકો છો, બધા મસાલા એકદમ સારી રીતે કકડવા લાગ્યા છે, એકદમ સરસ સ્મેલ આવી રહી છે. તો હવે આપણે આ સ્ટેજ પર ગેસની ફ્લેમને લો કરી દઈએ અને જેટલા પણ ભીંડા આપણે સમારીને રેડી રાખ્યા છે તે બધા જ એડ કરી દઈએ. અહીં ભીંડાને એડ કરી લીધા બાદ આપણે ફરી હલાવી અને મિક્સ કરી લઈએ, જેથી કરી આ બધી સામગ્રીનો ટેસ્ટ છે તે ભીંડામાં એકદમ સારી રીતે બેસી જાય. અને ભીંડા આપણે કઈ રીતના સોતે કરવાના છે, તો કે ગેસની મીડિયમ ફ્લેમ પર કન્ટિન્યુ હલાવી અને ભીંડા સોફ્ટ થઈ જાય અને કલર ચેન્જ થવા લાગે ત્યાં સુધી આપણે આ ભીંડાને સોતે કરી લઈશું, જેથી કરી ચટણીમાં આ ભીંડાનો કાચો ટેસ્ટ ના આવે. તો એકદમ સારી રીતે આ પ્રોસેસ કરવી. તો અહીં જોઈ શકો છો, થોડો થોડો કલર ચેન્જ થવા લાગ્યો છે અને ભીંડા સોફ્ટ થવા લાગ્યા છે. તો અહીં 2થી 3 મિનિટ બાદ જોઈ શકો છો, ગેસની મીડિયમ ફ્લેમ પર આપણે એકદમ સરસ રીતે ભીંડાને સોફ્ટ કરી લીધા અને સોતે કરી લીધા. તો હવે આપણે આ મિક્સરને એક પ્લેટમાં કાઢી અને સાઈડ પર રાખી દઈએ, જેથી કરી આ મિશ્રણ થોડું ઠંડુ પણ થઈ જાય અને એકદમ સારી રીતે આપણે આની પેસ્ટ પણ બનાવી શકીએ. તો આને આપણે એક પ્લેટમાં કાઢી લઈએ. ત્યારબાદ એ જ પેનમાં આપણે ફરી 2 ચમચી જેટલું ઓલિવ ઓઇલ એડ કરી દઈશું, અથવા તો જે કંઈ પણ ઓઇલ તમે ખાતા હોય તે લઈ શકો છો. 2 ચમચી જેટલું તેલ એડ થઈ જાય ત્યારબાદ આપણે તેમાં 6થી 7 જેટલી લસણની કળીઓ છે તેને એડ કરી લઈએ.
હવે આપણે આ કઢીને ગેસની લો ફ્લેમ પર કન્ટિન્યુ હલાવી અને થોડો કલર ચેન્જ થાય અને આ લસણની કળી થોડી સોફ્ટ થઈ જાય ત્યાં સુધી તેને સોતે કરી લઈશું. લસણની કળીઓને થોડી વધારે સમય લાગે છે સોફ્ટ થવા માટે, તો પહેલાં આપણે લસણની કળીઓને સોતે કરી લઈશું. આ લસણની કળીઓનો કલર ચેન્જ થઈ ગયો અને થોડી સોફ્ટ થઈ ગઈ, તો આ સ્ટેજ પર આપણે તેમાં 7થી 8 જેટલા સૂકા લાલ મરચાં છે તેને એડ કરી લઈએ. તો આ રીતે તેના બે ભાગ કરી અને એડ કરી લેવાના છે. આ ચટણી સ્પાઇસી હોય છે એટલા માટે આ સૂકા લાલ મરચાંની ક્વોન્ટિટી થોડી વધુ રાખવાની છે. તો 7થી 8 જેટલા સૂકા લાલ મરચાં છે તેને પણ આપણે કલર ચેન્જ થાય અને સ્મેલ આવવા લાગે ત્યાં સુધી ગેસની મીડિયમ ફ્લેમ પર સોતે કરી લઈશું. તો જોઈ શકો છો આ રીતનો કલર થવો જોઈએ અને એકદમ સરસ સ્મેલ પણ આવી રહી છે. તેને આપણે એક પ્લેટમાં કાઢી અને સાઈડ પર રાખી દઈએ. હજી તમે જોઈ શકો છો આ પેનમાં તેલ હજી થોડું બચ્યું છે, તો આ જ તેલમાં આપણે 1 ચમચી જેટલો રાઈનો વઘાર કરી લઈશું. ત્યારબાદ અહીં 15થી 20 જેટલા મીઠા લીમડાના પત્તા છે તેનો પણ વઘાર કરી લઈએ. ત્યારબાદ આપણે 2 મીડિયમ સાઇઝના ટામેટાં છે જેને મેં રેન્ડમલી ચોપ કરી લીધા છે તેને એડ કરી દઈએ. હવે આ બધી વસ્તુને પહેલાં આપણે હલાવી અને મિક્સ કરી લઈએ. રાઈ કકડવા લાગી છે તો ફટાફટ આપણે ટામેટાને હલાવીને મિક્સ કરી લઈએ. ત્યારબાદ ટામેટામાં એકદમ સારી રીતે નમક અને હળદરનો ટેસ્ટ બેસી જાય અને ટામેટાં જલ્દીથી સોફ્ટ થઈ જાય તેના માટે આપણે તેમાં સ્વાદ અનુસાર નમક એડ કરી લઈએ અને 1/4 ટીસ્પૂન જેટલો હળદર પાવડર છે તેને પણ એડ કરી લઈએ. તો અહીં મેં 1/4 ટીસ્પૂન જેટલો હળદર પાવડર લીધો છે. તમે ટામેટાં અને ચટણીની ક્વોન્ટિટી અનુસાર આ બંને મસાલાને એડજસ્ટ કરી શકો છો. તમે આ સ્ટેજ પર અડધી ચમચી જેટલો તીખાનો ભૂકો પણ એડ કરી શકો છો, જો તમને ચટણી વધુ સ્પાઇસી પસંદ હોય અને વધુ સ્પાઇસી કરવી હોય તો, બાકી તે ઓપ્શનલ છે. તો હું અત્યારે તે અવોઇડ કરી રહી છું. હવે ફટાફટ આ બંને મસાલાને હલાવી અને મિક્સ કરી લઈએ, જેથી કરી ટામેટાં સોફ્ટ થઈ જાય અને આ બંને મસાલાની રો સ્મેલ છે તે આ ચટણીમાં ના આવે. તો 3થી 4 મિનિટ બાદ તમે જોઈ શકો છો ટામેટાં એકદમ સારી રીતે સોફ્ટ થઈ ગયા છે. તો આ મિશ્રણને પણ આપણે સાઈડ પર રાખી દઈએ. હવે એક મિક્સર જાર લઈ લઈએ અને તેમાં જે આપણે ભીંડાને ફ્રાય કરી અને સાઈડ પર રાખેલા છે તે બધું મિશ્રણ આ મિક્સર જારમાં એડ કરી દઈએ. ત્યારબાદ સોતે કરેલા લાલ સૂકા મરચાં અને લસણ છે તેને પણ એડ કરી દઈએ. અને હવે લાસ્ટમાં આપણે જે ટામેટાને સોતે કરીને રેડી કર્યા છે તે મિશ્રણ પણ એડ કરી દઈએ. તો અહીં આપણે બધી સામગ્રીને અલગ અલગ સોતે કરવાની છે, કેમ કે ઘણી સામગ્રીઓને સોતે થતાં વધુ સમય લાગે છે તો ઘણી સામગ્રી ઓછો સમય લે છે, તો એટલા માટે આ રીતે અલગ અલગ સોતે કરવી. તો અહીં આપણે ટામેટાનું મિશ્રણ એડ કરી દીધું. હવે આપણે મિક્સરનું ઢાંકણ ઢાંકી અને મિક્સરને ઓન ઓફ કરીને એટલે કે પલ્સ ફોર્મમાં ચલાવીને આ ચટણીને આપણે દરદરી એટલે કે કરકરી એવી પીસી લેવાની છે. તો અહીં ચટણી પીસાઈ ગયા બાદ હું તમને બતાવું તો જોઈ શકો છો એકદમ સરસ કલર અને ટેક્સચરની સાથે આ ભીંડાની ચટણી પીસાઈ અને રેડી થઈ ગઈ છે અને એકદમ સરસ પેસ્ટ પણ બની ગઈ છે. આ ચટણીને ખાવાની પણ એક અલગ રીત છે, તો એ પણ હું તમને જણાવીશ કે કર્ણાટકમાં આ ચટણીને કેની સાથે ખાવામાં આવે છે.
કર્ણાટકમાં આ ચટણીને રાઈસની સાથે ખાવામાં આવે છે. તો મેં એક પ્લેટમાં રાઈસ લઈ લીધા. હવે રાઈસની બાજુમાં આપણે આ રીતે શાકની જેમ આ ચટણીને લઈ લેશું અને ત્યારબાદ મિક્સ કરી અને ત્યાં રાઈસની સાથે ખાવામાં આવે છે. જો તમારે આ ચટણીનો ટેસ્ટ વધારવો હોય તો તમને એક ટીપ આપું. આ ચટણીની ઉપર બની ગયા બાદ તેલમાં સૂકા લાલ મરચાં અને લાલ મરચાંના પાવડરનો વઘાર કરી અને એક્સ્ટ્રા તડકો પણ લગાવી શકો છો તમે. જો તમને વધુ સ્પાઇસી અને એકદમ ટેસ્ટી આ ચટણી ખાવાની ઈચ્છા હોય તો તમે એ એડ ઓન કરી શકો છો. તો અહીં આપણે કર્ણાટકની ફેમસ એવી પચડી એટલે કે ભીંડાની ચટણી બનાવી અને રેડી કરી લીધી. તો આ મારી અનોખી રેસિપી કેવી લાગી તે મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો અને જો રેસિપી ઉપયોગી લાગી હોય તો ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલીમાં શેર જરૂરથી કરજો. અને આવા યુનિક અને ખાસ કરીને હેલ્ધી રેસિપીના વિડીયોઝ જોઈતા હોય તો મારી ચેનલ પર આવ્યા જ છો તો સાથે સાથે ચેનલને વિઝિટ પણ કરી લો, સબસ્ક્રાઈબ પણ કરી દો અને બેલ આઇકન પણ પ્રેસ કરી દો. બેલ આઇકન પ્રેસ કરવાથી જ્યારે પણ હું મારા આવા યુનિક અને હેલ્ધી રેસિપીના વીડિયો પોસ્ટ કરીશ મારી ચેનલ પર કે તરત તમને તમારી ફોનની સ્ક્રીન પર નોટિફિકેશન્સ આવશે. તો આવા બીજા અનોખા અને હેલ્ધી રેસિપીના વીડિયો સાથે આપણે ફરી મળીશું. Bye, thanks for watching.